Three two one.
તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણો પ્રશ્નોનો ચેલેન્જ. દરેકને પ્રશ્ન પૂછવામાં આવશે, જેને સાચો પડશે તેને પકોડી ખાવા મળશે. જનરલ નોલેજના પ્રશ્નો પૂછવામાં આવશે, બરોબર? રેડી?
કેટલી પકોડી ખાવાની?
એક પ્રશ્ન સાચો પડશે અને એક પકોડી મળશે. ચલો, પહેલો પ્રશ્ન છે આપણો, ગાંધી બાપુનું જન્મસ્થળ કયું કયું છે?
Porbandar.
સાચું, એક પકોડી લઈ લો.
ઉતવાળું બોલ. હું
ગાંધીજી.
મોદીજીનું આખું નામ શું છે?
ભૂપેન્દ્ર મોદી.
હેડ, ખોટું, પાછળ જા.
પાછળ પાછળ
બોલ, મોદીજીનું આખું નામ?
નહીં ખબર.
પાછળ જા.
અત્યારે
નહીં ખબર. મહોદાસ.
ખોટું
હા, ખોટું,
નરેન્દ્ર મોદી.
પાછળ.
નહીં ખબર.
પાછળ.
દામોદર નરેન્દ્ર મોદી.
ખોટું એ ખોટું આવડો મોટો
ખોટું.
કાનું મોદી નું એટલે નરેન્દ્ર મોદી ને દામોદર નરેન્દ્ર મોદી.
મોદીજીનું આખું નામ? હમ ખોટું, આ પાછળ જા.
છે.
મને આવડશે હવે.
ના ના ના,
ભારતના પહેલા પ્રધાનમંત્રી કોણ હતા?
કોઈને ખબર નહીં. પેલા પ્રધાનમંત્રી
બોલે,
નહીં ખબર.
ના આવડતું પાછળ.
ચાલ, પટી ગયું.
આ તમારી ભૂલ.
ભારતના પહેલા પ્રધાનમંત્રી કોણ હતા?
જવાહરલાલ નહેરુ.
સાચું, એક પકોડી લઈ લે.
જોરદાર તાલિયા.
જવાહરલાલ નહેરુ હતા.
શું હતું લે?
નહીં.
જવાહરલાલ નહેરુ.
બોલો પ્રશ્ન.
ભારતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે?
છવ્વીસ.
ખોટું,
ગુજરાત.
એકસો અઢાર.
ખોટું.
તમારી ભૂલ.
ભારતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે?
આઠસો.
સાચું,
કેટલા?
આઠસો.
જોરદાર તાલિયા.
સાચું, જોરદાર તાલિયા.
વાહ વાહ વાહ, બે વખત ગયો મારો બેટો.
કે બે ગાધી, એક જ ગાધી.
ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે?
બોલી.
પાછળ પાછળ.
મહેસાણા.
ખોટું.
કયું
મહેસાણા.
નહીં ખબર.
હેડ પાછળ. એ ભૂરિયા, જવાબ આલતો જા.
ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશ.
ખોટું.
ખોટું.
મને નહીં ખબર.
ભારત?
પાંચ પ્રશ્ન તો,
હીરો હતો જ કે.
કયો જિલ્લો?
ભારતનો સૌથી મોટો જિલ્લો કયો છે?
તારી નથી ખબર.
બોલે.
ગુજરાત.
હું નો પણ ગુજરાત તો રાજ્ય હે, રાજ્ય નહીં જિલ્લો.
ખોટું બોલે હેરતું કરવાનું
પાછળ જાય.
લ્યા,
ભારતનો સૌથી મોટો જિલ્લો?
નહીં ખબર.
નથી કરવું.
ના ખબર હોય તો સવાલ નો જવાબ તો તમે આલો, અમને ખબર પડે.
ના લાય
ઊંઝા.
તું આવી ગયો ને.
જા તારી
તો ભારતનો સૌથી મોટો જિલ્લો છે ગુજરાતનું કચ્છ. કચ્છ જિલ્લો મોટામાં મોટો.
કચ્છ. કચ્છ.
કચ્છ જિલ્લો આવે. હવે પ્રશ્ન નહીં પૂછવાનો.
બીજો
ભારતમાં કુલ કેટલા રાજ્યો આવેલા છે? બોલે જલ્દી, એડવાન્સ કર.
એકસો આઠ.
એકસો આઠ.
મારો
બોલ.
ખબર. છવ્વીસ.
ખોટું. ભારતમાં કુલ કેટલા રાજ્યો આવેલા છે?
ઓગણસિત્તેર.
હવે એડવાન્સ કર. ઓગણસિત્તેર વાળી
હો.
હેડ. ખોટું.
નહીં ખબર.
અઠ્યાવીસ.
સાચું.
અલ્યા અઠ્યાવીસ.
કેટલા?
અઠ્યાવીસ.
જોરદાર તાલિયા.
વાહ ટેણી વાહ.
હાથો આ તાલીઓ પાડવાની.
ગુજરાતમાં ઊંચામાં ઊંચો પર્વત કયો?
કૈલાસ પર્વત.
ખોટું.
ખોટું.
ગુજરાતનો.
ગુજરાતનો.
હિમાલય.
ખોટું.
ખોટું.
માઉન્ટ આબુ.
ખોટું.
ખોટું.
બુલેટ.
તારો નંબર આવે એટલે કેજી. પાછળ પાછળ ના
ખબર નહીં.
આપણે કેવું?
આવે તો કઈ?
સાચું. એક પકોડી લઈ લો.
ગિરનાર.
ગિરનાર. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
વડ.
સાચું.
અલે હું વડ.
વડ.
સાચું. વડાવા લઈ લે.
જોરદાર તાલિયા.
આ બે ખાઈ ગયો.
ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે?
ખીચડી.
સાચું.
અલ્યા
રાષ્ટ્રીય ગીતના રચયિતા કોણ છે?
ખબર નહીં. ખબર નહીં.
બોલ, રાષ્ટ્રીય ગીતના રચયિતા કોણ છે? જલ્દી હેડ, ટાઈમ આઉટ, પાછળ જા. બોલ.
બાબુ.
હા, એડવાન્સ કર.
નહીં ખબર.
ભૂપેન્દ્ર મોદી.
એનો ઈ પાછો આવ્યો.
હા, એડવાન્સ કર.
ભૂપેન્દ્ર મોદી. નહીં ખબર. નહીં ખબર. શું કર્યો?
પટી ગયું.
નહીં યાર, તો કોણ આવે?
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય.
કોણ?
બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય.
એ ના આવડે.
ના આવડે. બીજો પ્રશ્ન પૂછો.
ભારતની સૌથી મોટી બેંક કઈ છે?
બેંક.
પોસ્ટ.
બેંકનું નામ. ખોટી.
હે, Bank of Baroda,
ખોટું. ભાઈ, એક જ એડવાન્સ કર, પાછળ જા.
નહીં.
દીના બેંક.
ખોટી. ભારતની સૌથી મોટી બેંકનું નામ શું?
વરુણા.
હા, આ કઈ બેંક નવી વરુણ?
ખોટું. હેડે.
Bank of Maharashtra.
ખોટી.
Indian bank.
ખોટું.
બોલો. ફરીથી આવી
બોલે.
Dena bank,
ખોટું.
જાઓ, ફરીથી આવી જાઓ.
ભારતની સૌથી મોટી બેંક છે State Bank of India.
Bank of India, Bank of India.
State. ભારતની સૌથી જૂની બેંક કઈ છે?
નહીં ખબર.
પાછળ પાછળ, મને ખબર હે, પાછળ જા.
નહીં ખબર. નહીં ખબર. નહીં ખબર. Bank of Baroda.
ખોટું.
પોસ્ટ.
જૂની બેંક, ભારતની સૌથી જૂની બેંક
જૂની અલે જૂની.
એસટીડી.
કઈ? એસટીડી. પાછળ જાય.
ઉસ્તીડી.
ખોટું.
એ વચ્ચે ઉસ્તીડી. જાપાનની.
એડવાન્સ કર.
એ Indian bank.
ખોટું.
નહીં ખબર.
ના ફેર બીજા હું
ફરીથી બીજો પ્રશ્ન.
ભારતની સૌથી જૂની બેંક છે ઇલાહાબાદ બેંક.
અમારું આવ.
ભારતનો સૌથી નાનો જિલ્લો કયો છે?
નહીં ખબર.
અરે આ ચેવા આઠ પ્રશ્ન લઈને આયા, કોઈ આવડતું નહીં.
ના હું આવડે?
ગુજરાત.
હેડવાન કર. જિલ્લો કીધો મેં, ભારતનો સૌથી નાનામાં નાનો જિલ્લો.
એ પતી ગયું હવે તાર. પતી ગયું
પતી ગયું ભાઈ.
હા, ખોટું.
મહેસાણા.
અરે તો મેં
નાનામાં નાનો જિલ્લો,
બોલે, ગેસ કર, ગેસ કર, ગમે તે.
પાછળ જા પાછળ.
સાબરમતી. ઊંઝા. ક્યાં તો તું વચ્ચે આવ્યો હે?
ના ભાઈ, હેડ.
વચ્ચે આવ્યો ગટ્ટા. કુવા.
હા,
કેરળ.
ના, ખોટું.
નાનો બુડા
સૌથી નાનામાં નાનો જિલ્લો ભારતનો.
નહીં ખબર મને તો. બીજો રાઉન્ડ આવ્યો હવે તો.
ભારતનો સૌથી નાનામાં નાનો જિલ્લો છે પોંડુચેરીનો મોહ જિલ્લો.
પાંડુ.
કયો?
પણ
પાંડુચેરી.
પોંડુચેરીનો મોહ જિલ્લો.
મો જિલ્લો.
ગુજરાતના પહેલા મુખ્યમંત્રી કોણ હતા?
નહીં ખબર.
જવાહરલાલ નહેરુ.
હેડવાન કર.
એટલે
નહીં ખબર.
ગુજરાતના પહેલા મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર.
હા, હેડવાન કર, પાછળ જા.
ભૂપેન્દ્ર મોદી. જીવરાજ.
ખોટું.
આખું બોલ.
આખું નામ બોલવાનું
નહીં આવડતું. નહીં
ખોટું.
ચાલે
આવડતું. જીવરાજ નારાયણ.
આખું બોલ.
આખું નહીં ખબર.
તો શું થાય પ્રશ્ન?
તો રહી.
નહીં યાર, તો બોલો તમે બોલો કોઈ નહીં.
તમે કહો.
ગુજરાતના પહેલા મુખ્યમંત્રી હતા જીવરામ નારાયણ મહેતા.
જીવરામ નારાયણ મહેતા.
મહેતા.
બુજો
ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
સાચું.
સાચું, જોરદાર તાલિયા.
ઓ
રાષ્ટ્રીય રમત કઈ છે આપણી?
હોકી.
સાચું.
તાળી પાડો. એટલે તાળી પાડો.
ઓ
હમ મોદીજીના મમ્મીનું નામ શું છે?
ખબર નહીં. નેહાબેન.
હેડવાન કર પાછળ.
બોલ.
નહીં ખબર. નહીં ખબર. નહીં ખબર.
હેડ તમારી હેડ તારી.
નહીં ખબર.
ગુજરાતનું સૌથી મોટું એપીએમસી માર્કેટ ક્યાં આવેલું છે?
ખબર નહીં. નહીં ખબર. અમદાવાદમાં.
ના. ગુજરાતનું સૌથી મોટું એપીએમસી માર્કેટ.
ખબર નહીં.
એપીએમસી.
હમ એટલે માર્કેટ વળી.
મહેસાણા.
ઊંઝા.
સાચું.
જોરદાર તાલિયા.
ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો? ગુજરાતનો સૌથી નાનો જિલ્લો બોલે જલ્દી.
નહીં આવડતું.
નહીં આવડતું.
મહેસાણા.
એટલે આને તો આવ્યો તાનો મેં પાછળ જા ના મેહણા મેલી આવી.
ડિંગો.
કયો?
ડિંગો.
ડીંગો.
કા ડીંગો હું આવ્યું?
ખબર નહીં.
સાચું ડીંગ.
ડાંગ.
સાચું.
ડાંગ.
હમ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
સાચું.
હાચું. હા.
તિરંગામાં કુલ કેટલા રંગ હોય છે?
પાંચ.
કઈ રીતે પોચ?
એક કેસરી, ધોળો,
હા હા,
ના આવડે પાછળ.
કયા કયા પોચ બોલો?
જતા રહો. આ એ હે.
પાછળ જાય, પાછળ જા.
પાછળ પાછળ.
તિરંગામાં કુલ કેટલા રંગ હોય છે?
કેસરી, ધોળો, લીલો, જોબલી, લાલ.
હમ હમ સાચું સાચું. તિરંગામાં કુલ કેટલા રંગ હોય છે?
કેસરી, ધોળો, લીલો, જોબલી, લાલ.
હમ હમ સાચું સાચું.